નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં શષ્ટમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં છઠ્ઠા ભાવમાં યા તો ષષ્ઠમ ભાવમાં અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી તથા સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓ અર્થાત મામા અને માસી એમની સાથે મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય મિત્રગ્રહ બુધની રાશિ 6 અર્થાત કન્યા રાશિ એ જ્યાં આવે છે ત્યાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને બુધ એ એકબીજાના સામાન્ય મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ ભાગ્ય આધારિત પ્રગતિ કે ઉન્નતિ કરવાના માર્ગમાં ખૂબ જ અડચણો કે મુશ્કેલીઓ યા પરેશાનીઓ એવી બાબતનો સામનો એ તમને કરાવશે. સારી રીતે ધાર્મિક બાબતોનું પાલન કરવાની બાબતમાં પણ મુશ્કેલીઓનો અનુભવ એ તમને કરાવશે. અર્થાત આવી બાબત તમારાથી અધુરપયુક્ત રહેવા પામશે. છતાં પણ ઝઘડા, ઝંઝટ જેવી બાબત સહન કરાવી અને પણ ભાગ્યવૃદ્ધિનો યોગ એ તો તમારા જીવનમાં બનાવશે જ. પોતાના શત્રુઓ સાથેના વ્યવહારમાં યા જીવનમાં શત્રુ સમાન વિપરીત સ્થિતિમાં ભાગ્યબળ દ્વારા જ સફળતા એ તમને અપાવશે. ઝઘડા, ઝંઝટ અને પાપકર્મ એના જેવી બાબત આચરવાની બાબતમાં ન્યાય, નીતિ અને ધર્મ વિષયક બાબતોનું ધ્યાન એ તમારી પાસે રખાવશે. આ ગુરુ જે છે એ પોતાની પાંચમી દ્રષ્ટિથી પિતા, પિતા સાથે મનમેળ યા પિતાથી મનમોટાવ, સત્તા સ્થાન અને સત્તા સ્થાન પર બેઠેલી વ્યક્તિથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની નીચ રાશિ અને પોતાના શત્રુગ્રહ શનિની રાશિ 10 અર્થાત મકર રાશિ એ જે આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ સર્વપ્રથમ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 10 અર્થાત મકર રાશિમાં રહી અને આ ગુરુ એ પોતાની નીચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ ગુરુ અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ ખાસ કરી અને પિતાના સુખને પ્રાપ્ત કરવાની બાબતમાં ભાગ્યની નિર્બળતાનો સામનો એ તમને કરાવશે. જીવનમાં પ્રગતિ સાધવાની બાબતમાં તથા આજીવિકાના હેતુ કરાતા કારોબાર કે નોકરી ધંધા એના જેવી બાબતમાં તમને અડચણોનો સામનો એ કરાવશે. રાજ સમાજ યા જાહેર જીવનની જો વાત કરીએ તો એવી બાબતમાં ઉણપ, ઓછપ કે કમજોરી એના જેવી બાબત એ હર હંમેશ તમારા જીવનમાં રહેવા પામશે. આ ગુરુ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી બારમા ભાવના અર્થાત ખર્ચ, વ્યય, ખોવાયેલ, ચોરાયેલ વસ્તુ, પોતાના મૂળ સ્થાનથી દૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી કે મનુષ્ય એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સ્વાધિપત્યવાળી રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાને કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 12 અર્થાત મીન રાશિમાં રહી અને આ ગુરુ જે છે એ પોતે સ્વગૃહી થાય છે અને એટલે જ પુષ્કળ પ્રમાણમાં ખર્ચ એ તમારી પાસે કરાવશે તથા એના કારણે જ આર્થિક બાબતની પરેશાની એ તમારા જીવનમાં કોઈને કોઈ તબક્કે રહેવા પામશે. સાથે જ ઘર કુટુંબની વ્યક્તિઓ જેને કહેવાય એના સિવાયની સાવ અજાણી વ્યક્તિઓ એ જેને કહીએ છીએ એમની સાથેના સંબંધથી સારું પીઠબળ કે શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પોતાની નવમી દ્રષ્ટિથી દ્વિતીય ભાવના અર્થાત ધન, ધન સંચય, વ્યક્તિ જાતકની પોતાની આર્થિક સ્થિતિ, કુટુંબ, કુટુંબના સભ્યોથી મનમેળ યા મનમોટાવ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ 2 અર્થાત વૃષભ રાશિ એ જે આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને શુક્ર એ એકબીજાના સામાન્ય શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ ધન કમાવા અને બચાવવા યા ધનની વૃદ્ધિ કરવાની બાબતમાં મહાપ્રયત્ને એ તમારી પાસે બચત કરાવશે. કુટુંબના સભ્યોથી મનમેળ એની બાબતમાં મતભેદયુક્ત સંબંધ એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પોતે નવમા ભાવનો અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત તમામ બાબતો સાથે ધાર્મિકતા યા આસ્થા કે નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ નવ અર્થાત ધન રાશિ એનો પોતે સ્વામી થતો હોવાના કારણે અને પોતે છઠ્ઠા ભાવમાં અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી તથા સાથે જ મોસાળ પક્ષ અને મોસાળ પક્ષની વ્યક્તિઓ અર્થાત મામા માસી એમની સાથે મનમેળ યા મનમોટાવ એવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં જ પોતે રહેલો હોવાના કારણે ભાગ્યબળની કમજોરી સર્વ બાબતોમાં તમને પ્રાપ્ત કરાવશે તથા જીવનમાં ભાગ્ય આધારિત દરેક બાબતમાં બીજાની મદદ વડે જ તમને પ્રગતિ કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.